હું ડૉક્ટર વિરલકુમાર વસાણી, Wockhardt હોસ્પિટલની અંદર એસોસિએટ કન્સલ્ટન્ટ ન્યુરોસર્જન તરીકે ફરજ બજાવું છું. મારી સાથે સિનિયર સર્જન ડૉક્ટર કાંત જોગાણી છે, જેઓ આખા Rajkot માં વેલ નોન ન્યુરોસર્જન, છેલ્લા 22-25 વર્ષથી આપણી સાથે ન્યુરોસર્જન તરીકે ફરજ બજાવી રહ્યા છે. અત્યાર સુધીની જે મગજની અને કરોડરજ્જુની જે આપણે સર્જરીઓ કરતા હતા, એ સર્જરીઓ એનાટોમિકલ લેન્ડમાર્ક ઉપર થતી હતી. હવે જે ટેકનોલોજી આપણી પાસે, જે કટ એજ ટેકનોલોજી જેને આપણે કહીએ, એ ટેકનોલોજીની મદદથી આપણે એકદમ પ્રિસાઇઝ અને એકદમ ચોકસાઈપૂર્વક નિશ્ચિત કરેલી જગ્યા ઉપર આપણે રિયલ ટાઈમ વિઝન કરતાં કરતાં આપણે પહોંચી શકશું. એટલે અત્યાર સુધીમાં આપણે જે બ્લાઇન્ડ પ્રોસિજર હતી, they are no more blind, બરાબર? તો હવે આપણે નેવિગેશનની મારફતે આપણે એને જોતાં જોતાં આપણે ત્યાં પહોંચી શકીએ અને ત્યાંથી આપણે ડીપ સીટેડ જે ગાંઠ હોય, જે નાના નાના લીઝન હોય અથવા ઇવન મોટા હેમરેજ છે, મગજની મોટી ગાંઠ છે કે જેને આપણે નાના ઇન્સિઝન, નાના ચેકા મૂકીને જે આપણે કાઢવાની વાત છે, તો એ બધી વાતો આપણે સરળતાથી કરી શકીએ. અત્યાર સુધી સૌરાષ્ટ્ર કચ્છના જે પ્રોવિન્સની વાત કરીએ તો નેવિગેશન મશીન અત્યાર સુધી આપણી પાસે ક્યાંય જ ન હતું. એટલે હવે આ નેવિગેશન ટેકનોલોજી આવ્યા પછી આપણે બ્રેન સ્ટેમ સુધી, એટલે મગજના એકદમ અંદરના જટિલમાં જટિલ ભાગ સુધી આપણે સરળતાથી પહોંચી શકશું અને ત્યાં જઈને પણ આપણે સપોઝ સર્જરી કરવી હોય તો આપણે કરી શકશું. વિધાઉટ નેવિગેશન મશીન જો આપણે એના વગર જો આપણે કરીએ તો એને કારણે કોમ્પ્લિકેશનનો રેશિયો બહુ વધારે પડતો થાય, કારણ કે એમાં આપણે નોર્મલ બ્રેનને ટ્રાન્સગ્રેસ કરીને જવાનું હોય, બરાબર? જ્યારે આની અંદરથી પ્રિસાઇઝ લોકેશન હોવાથી આપણે એને અવોઇડ કરી શકીએ, એટલે એને કારણે સિગ્નિફિકન્ટ રિડક્શન થાય એના જે રિસ્ક છે.
इस इक्विपमेंट से कॉम्प्लिकेशन कम होगा, वो कम होगा।
જે કોમ્પ્લિકેશનનો રેટ હોય એ આપણે ઘણો બધો ઘટાડી શકીએ જે ઓપન સર્જરી કરતાં. હું ડૉક્ટર કાંત જોગાણી, છેલ્લા 20 વર્ષથી ન્યુરોસર્જન તરીકે Rajkot અને સૌરાષ્ટ્રમાં સેવા આપું છું અને ઘણા વર્ષોથી અમે ન્યુરોસર્જરીના ઘણા બધા કેસોને મેનેજ કર્યા છે. પણ જે નેવિગેશન સિસ્ટમની વાત આવે, જે ન્યુરોસર્જરી અને સ્પાઇન સર્જરીમાં જે આધુનિકમાં આધુનિક ટેકનોલોજી હોય એનું આ ઇક્વિપમેન્ટ છે. આ ઇક્વિપમેન્ટથી એટલા બધા ફાયદા થતા હોય છે કે જે મગજની જટિલમાં જટિલ સર્જરી હોય એને રિયલ મિનિમલ એક્સેસ સર્જરીમાં તમે સપોઝ કરાવી શકો. સપોઝ કે હેમરેજની વાત કરું તો હેમરેજ બહુ જ કોમન છે કે બ્રેઇન સ્ટ્રોક બહુ જ કોમન છે આપણે સૌરાષ્ટ્ર અને Rajkot ખાતે અથવા ઓલ ઓવર ઇન્ડિયા ખાતે. એ બ્રેઇનના જે હેમરેજ હોય તો અત્યાર સુધી અમે મોટી સર્જરી કરી, હાડકું કાઢી, હેમરેજ કાઢી અને પછી બંધ કરતા અને પછી પાછું પેશન્ટ 3 મહિના પછી હરતું ફરતું થાય તો એને પાછી સર્જરી કરી અને પાછું હાડકું ફિટ કરતા હતા. જ્યારે આ નેવિગેશન સિસ્ટમથી હવે મિનિમલ એક્સેસમાં કરશું, જે એન્ડોસ્કોપી કરશું કે નાના હોલથી અમે એ હેમરેજ કાઢશું, જેથી કરીને પેશન્ટનો બબે વાર સર્જરી ના કરવી પડે અને મોટી જે સર્જરી કરવી એ નાની સર્જરીમાં એનું કામ લગભગ થઈ જતું હોય છે અને પેશન્ટનું આઉટકમ ઘણું સારું થતું હોય છે. ટાઈમ ડ્યુરેશન જે પેશન્ટ જલ્દી ડિસ્ચાર્જ થઈ જતા હોય, જે મિનિમલ હોય, જે મોટા કાપાથી સર્જરી થતી હોય, એકદમ નાના કાપાથી સર્જરી થતી હોય, જે ડાયાબિટીક પેશન્ટો, જે હાઈ રિસ્ક પેશન્ટો હોય એને ઇવન તમે લોકલ એનેસ્થેસિયામાં પણ આ સર્જરી કરી શકશો કે જે મોટું જનરલ એનેસ્થેસિયા ના આપવું પડે. કમ્પેરિઝન ખર્ચા 15થી 20 હજાર રૂપિયા આપણો એક્સ્ટ્રા ખર્ચો લાગે, જેમાં કન્ઝ્યુમેબલને એવું વપરાતું હોય છે એનો જ ખર્ચો હોય છે, બીજો બહુ વધારાનો ખર્ચો નથી હોતો.
એ અમેરિકા?
અમેરિકાનું છે, અમેરિકા મેટ્રોનિક કંપનીનું છે, એનું નામ છે સ્ટીલ સ્ટેશન.
હા, મેટ્રોનિક.
કરી લીધું છે હમણાં, બસ હમણાં ચાલુ જ છે. અમે એક મહિનાથી યુઝ કરીએ છીએ. હવે બધું અમારા ઇક્વિપમેન્ટ બધા આવી ગયા છે અને હવે બધા સ્ટાફ પણ ટ્રેન થઈ ગયા છે, એટલે હવે આ ઇક્વિપમેન્ટો અમે આજથી જ શરૂઆત કરીએ છીએ. આજે જ અમારે મિનિમલ એક્સેસ સ્પાઇન સર્જરી છે, આ પૂરું કરીને હમણાં સ્પાઇન સર્જરી જ કરવા જઈએ છીએ. અને રિયલ સ્પાઇનની જે રિયલ મિનિમલ એક્સેસ સર્જરી હોય એ આ મશીનથી તમે સારી રીતે કરી શકો અને ચોકસાઈથી કરી શકો, જેથી કરીને મેક્સિમમ પેશન્ટને આઉટકમ આવે અને નાના ચેકામાં પણ એનું ઓપરેશન સરળતાથી અને સફળતાથી થાય છે. ઘણા બધા પેશન્ટો હોય છે, ઘણા બધા પેશન્ટો હોય જે રિયલી એમ વાત કરીએ મગજના અને સ્પાઇનના બેના, કારણ કે મગજમાં જે મણકાના હલનચલન થતા હોય, જે સ્પાઇન સર્જરીમાં ઇન્સ્ટ્રુમેન્ટ is quite common કે હવે આ બધા એમઆરઆઈની આધુનિક ટેકનોલોજીમાં હવે એના જે ઓપરેશનની સફળતાઓ વધી ગઈ છે, એવા આવા ઇક્વિપમેન્ટથી એની સફળતાઓ ઘણી બધી પુષ્કળ થતી હોય છે અને ઘણી બધી વધારે ફાયદાકારક હોય છે દર્દીઓ માટે. ડિપેન્ડ, દરેક રોગમાં અલગ અલગ પ્રકારનું હોય છે. સપોઝ કે બાયોપ્સી લેવાની હોય કે જે મગજમાં અને વચ્ચેના ભાગમાંથી બાયોપ્સી લેવાની, તો એ દર્દી મોટે ભાગે બીજે દિવસે હરતું ફરતું હોય છે. જે સ્પાઇન સર્જરીની વાત કરીએ, જે મિનિમલ એક્સેસ સ્પાઇન સર્જરી કરીએ તો મોટાભાગના દર્દીઓને એક દિવસમાં એ હરતું ફરતું થતા જોઈએ, એટલો બેડ રેસ્ટ તમારો ઓછો આવે, એટલો ચેકાચૂકી મોટા આવે અને ઘણીવાર ઇન્ફેક્શનના એવા બધા પ્રોબ્લેમ્સ આવતા હોય તો આ મિનિમાઇઝ આ ઇન્સ્ટ્રુમેન્ટથી આપણે મિનિમાઇઝ કરી શકીએ. લેન્થ ઓફ સપોઝ કે કોઈ ડાયાબિટીસ હોય અને એનું મોટા ચેકાથી જો ઓપરેશન કરવું પડતું હોય તો એમાં ઇન્ફેક્શનના રેટ બહુ વધારે હોય છે, ત્યારે મિનિમલ એક્સેસમાં તમે કરો તો એટલું જ આપણે ઇન્ફેક્શનનો રેટ આપણે ઘટાડી શકીએ અને પેશન્ટનું એટલું આઉટકમ સારું આવે. જે અત્યાર સુધી આ બ્રેઇનની વચ્ચેના ભાગમાં જે બાયોપ્સી કરવી પડતી એ હવે આમાં તમે ઇઝીલી કરી શકશો.